વિનંતી કરીશ હવે પાર્ષદ રવિ ભગતને દસ મિનિટ માટે આવી અને પ્રસંગને અનુરૂપ પોતાના હૃદયના ઉદ્ગારો રજૂ કરશે. પાર્ષદ રવિ ભગત.
ધન્યોસ્મિ પૂર્ણ કામોસ્મિ નિષ્પાપો નિર્ભય સુખી દેવજોગી યોગેન સ્વામિનારાયણ આશ્રિત. ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ પ્રગટ બ્રહ્મ સ્વરૂપ સ્વામી બાપા અને આપણા સૌના મોક્ષદાતા પૂજ્ય ગુરુ મહારાજ અને આ ઉત્સવનો લાભ લેવા પધારેલા તમામ ભાવિક ભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. આજનો દિવસ એટલે સાક્ષાત સવિતા સુવર્ણ જયંતિ મહોત્સવ. આજનો દિવસ એટલે પૂજ્ય ગુરુ મહારાજ એંસીમો પ્રાગટ્ય મહોત્સવ. આજનો દિવસ એટલે પૂજ્ય ગુરુ મહારાજ પાસઠમો દીક્ષા મહોત્સવ. આજનો દિવસ એટલે સુવર્ણનો દિવસ કહેવાય કે જે આપને આ લોકમાંથી ભગવાનના ધામ સુધી પહોંચાડે એવા મહાપુરુષને આપને પ્રાપ્તિ થઈ છે. એનો આજે આ ધરા ઉપર પ્રાગટ્ય થયું, એનો જન્મ મહોત્સવ આજે આપણે સૌ ભેગા મળીને ઉજવી રહ્યા છીએ. પૂર્વ ઋષિ મુનિઓને પણ ઘણું બધું તપ કરવા છતાં પણ જે ફળની પ્રાપ્તિ નથી થઈ, જે વસ્તુની પ્રાપ્તિ નથી થઈ, એ વસ્તુની પ્રાપ્તિ આજે આપને સહેજે સહેજે થઈ છે. ગુણાતીતાનંદ સ્વામી એટલે વાતુમાં લખ્યું, સ્વામી કે આજે તો બગાસું ખાતા સાકરનો ગાંગડો મોઢામાં આવી ગયો, પણ જો એનો મહિમા સમજાય તો કામ થઈ જાય. આપણે જે કાંઈ કરીએ છીએ, ભજન કરીએ છીએ, તપ કરીએ છીએ, સેવા કરીએ છીએ, સત્સંગ કરીએ છીએ, એ આપણા જીવાત્માના કલ્યાણ કરવા માટે તો કરીએ જ છીએ વાલા ભક્તજનો, પણ ભગવાન સ્વામિનારાયણને અને આપણે જે પ્રગટ મહાપુરુષ આપણા મોક્ષદાતા ગુરુ મહારાજ મહિલા છે એમને રાજી કરવા માટે કરીએ છીએ. એટલે ભગવાન સ્વામિનારાયણે અંત્યના બીજા વચનામૃતમાં લખ્યું, મહારાજ કે આ જીવને જેવી પરોક્ષ દેવને વિશે પ્રતીતિ છે એવી પરોક્ષ ગુરુરૂપ હરિને વિશે થાય તો જે કાંઈ સાધન કરવાના છે તે સર્વ સમાપ્ત થઈ જતા હોય છે, પણ જો મહિમા સમજાય તો કામ થાય. એટલે ગુણાતીતાનંદ સ્વામી વાતુમાં પણ લખ્યું, સ્વામી કે પ્રગટ ભગવાન વિના કરોડ એક સાધન કરો, પ્રગટ ભગવાન વિના કરોડ નિયમ પાડો તો પણ છતાં કલ્યાણ ન થાય. પણ પ્રગટ ભગવાન કે પ્રગટ આવા મહાપુરુષ, આવા ગુરુની આજ્ઞાથી એક નિયમ પાડીએ ને તો આ જીવાત્માનું કલ્યાણ થઈ જાય છે. ઝાઝા નિયમ પાડવા કરતાં પણ આપને જે મહાપુરુષ મળ્યા છે, આપને જે પ્રગટ સ્વરૂપ મળ્યું છે, એ કેમ કરી લઈએ એમ આપણું કામ થઈ જતું હોય છે. પણ એનો મહિમા સમજાય તો કામ થઈ જાય, અને જેવો છે એવો મહિમા સમજાય તો એના માટે કાંઈ કરવું બાકી ન રહે. આવી શુદ્ધ ગુણાતીત પરંપરા આજે આપને મળી છે અને એમાં આજે આપને સ્વામી બાપાએ એનું અપર સ્વરૂપ એટલે આપને ગુરુ મહારાજ અહીંયા આપને સર્વને આપી ગયા છે. ગુરુ મહારાજનું જીવન જોઈએ, ગુરુ મહારાજના દર્શન કરીએ એટલે જોગી સ્વામી મહારાજના દર્શન કરીએ એટલું ફળ મળે છે. અમે નાના સંતો કોઈએ જોગી સ્વામી મહારાજના દર્શન નથી કર્યા, પણ આજે ગુરુ મહારાજના દર્શન કરીએ તો એવી પ્રતીતિ થાય કે સાક્ષાત જોગી સ્વામી મહારાજના દર્શન કરીએ એ જ ફળની પ્રાપ્તિ પણ આજે આપણે થઈ છે. પણ આજે ગુરુ મહારાજનો જન્મ મહોત્સવ છે, તો એને રાજી કરવા માટે તમે કોઈના જન્મદિવસ ઉપર જાઓ તો નાની મોટી ગિફ્ટ આપતા હોય છો. તો આજે ગુરુજીના જન્મોત્સવ ઉપર આવ્યા છીએ આપણે, તો આપણે પણ એવી ગિફ્ટ આપીએ કે જેનાથી આપણા જીવમાં સત્સંગ વધે, જેનાથી ભગવાન સ્વામિનારાયણ રાજી થાય, જેનાથી આપણા ગુરુ મહારાજ રાજી છે અને વિશેષ આપણી ઉપર રાજી થાય એવી આપણા ગુરુ મહારાજને ગિફ્ટ આપીએ. એની મરજીમાં જીવન જીવીએ, એની અનુવૃત્તિમાં રહીને જીવન જીવીએ, એને શું કરવાનું તાન છે એના સંકલ્પમાં આપણે ભળી જઈએ, એ જ મોટા મોટી ગુરુ મહારાજની ગિફ્ટ છે. અને આજે આપણે સર્વ ગુરુ મહારાજના એક નિષ્ઠાવાન ભક્ત તો છીએ, પણ વિશેષ એના નિષ્ઠાવાન ભક્ત બનીએ એવી આ જન્મોત્સવ નિમિત્તે નિયમ લઈએ. કારણ કે જીવનમાં જ્યારે દુઃખ આવે ત્યારે ગુરુ મહારાજ પાસે આશીર્વાદ લેવા તો સર્વ આવે છે, પણ આશીર્વાદ લેવા કરતાં પણ એની સાથે જીવ જોડીને રહીએ, એની સાથે નિષ્ઠાથી જોડાઈને રહીએ તો આપણે એને કહેવું નહીં પડે કે મારું કામ કરી દ્યો. એવા નિષ્ઠાવાન ભક્ત બનીએ તો કામ થઈ જાય. પ્રાચીન સમયમાં ગોદાવરીના કાંઠે એક વેદ ધર્મ ઋષિ રહેતા અને એક એનો શિષ્ય હતો. એક નિષ્ઠાવાન શિષ્ય કેને કહેવાય છે કે ગમે એટલી ગુરુ પરીક્ષા લે તો પણ એ એ પરીક્ષામાં પાસ થાય ને એ નિષ્ઠાવાન ભક્ત કહેવાય. આ વેદ ધર્મ ઋષિને એકવાર થયું કે મારો શિષ્ય મારી ખૂબ સેવા કરે છે, પણ આને મારા પ્રત્યે કેટલી નિષ્ઠા છે, આને મારા પ્રત્યે કેટલો ભાવ છે એ મારે જોવો છે. એટલે વેદ ધર્મ ઋષિએ એના શિષ્યને કીધું કે ભાઈ, ગોદાવરીનો કિનારો ત્યાગ કરીને મારે કાશી વિશ્વનાથની સેવામાં જવું છે, ત્યાં ગંગાજીના કાંઠે તપ કરવું છે, પણ મારા પ્રારબ્ધમાં એવું દુઃખ આવવાનું છે કે એકવીસ વર્ષ સુધી મારી આંખો અંધ થઈ જશે અને એવો શરીરમાં રોગ નીકળશે કે કિલોમીટર સુધી આ શરીરની ગંધ આવશે, અને જો તારે મારી સેવા કરવી હોય તો જ મારી ભેગો આવજે. અને આ શિષ્ય પણ એવો નિષ્ઠાવાન હતો કે ગુરુ, તમારી આજ્ઞા એ જ મારું જીવન છે. અને વેદ ધર્મ ઋષિના શિષ્યને લઈને ત્યાં ગયા અને પછી ખૂબ સેવા કરી. ધીમે ધીમે આંખો ગઈ, ધીમે ધીમે શરીરના રોગ આવ્યા, પણ શિષ્યના સેવામાંથી પાછા ન પડ્યા. ગમે એટલી એના શિષ્ય સેવા કરે તો પણ એના ગુરુને વઢે કે તને સેવા કરવામાં ખબર પડતી નથી, તું આમ છો, તું તો એમને અમારી ભેગો આવ્યો છો. ગમે એટલી ગમે એટલા ખીજાય તો પણ એના શિષ્યને એના ગુરુ પ્રત્યે લેશ માત્ર અભાવ ન આવતો. એ નિષ્ઠાવાન ભક્તનું લક્ષણ છે. એની સેવા કરવાથી ભગવાન વિશ્વનાથ મહાદેવ પ્રસન્ન થયા અને એના શિષ્યને દર્શન આપ્યા કે તમને જે તમારા ગુરુ પ્રત્યે નિષ્ઠા છે એ જોઈને અમે રાજી થયા છીએ, માગો માગો, તમે જે માગો તે આપીએ. ત્યારે આ શિષ્યએ કીધું કે તમે ઊભા રહ્યો, મારા ગુરુને પૂછી આવું. એટલે ગુરુને વાત કરી કે ભગવાન વિશ્વનાથ મહાદેવ પ્રસન્ન થયા છે મારી ઉપર, મને દર્શન દીધા અને તમે કહેતા હોય તો તમારો રોગ નાબૂદ થઈ જાય હું માગું. અને એના ગુરુ પાછા ખીજાણા કે તારે સેવા કરવામાં આળસ થાય છે એટલે તો હું માગશો ને. અને પછી કથા તો બહુ લાંબી છે. પછી શિષ્ય કે સારું, એવું હું નહીં માગું. અને મહાદેવ પાસે આવ્યા અને એટલું માગ્યું કે મને મારા ગુરુ પ્રત્યે નિષ્ઠા છે અને વિશેષમાં હું નિષ્ઠાથી એમાં જોડાઈને રહું, સેવા કરું અને ક્યારેય મનુષ્ય ભાવ ન આવે એવી મને એવા મને આશીર્વાદ આપો. અને પછી તો વિશ્વનાથ મહાદેવ ત્યાંથી અદૃશ્ય થઈ ગયા. અને જ્યારે આ શિષ્ય ગુરુની પર્ણકુટીમાં આવ્યા ત્યાં તો વિશ્વનાથ મહાદેવ એના ગુરુ પાસે બેઠા હતા અને એના ગુરુ પણ સાજા થઈ ગયા હતા. એના ગુરુએ કેટલી પરીક્ષા કરી પણ આ શિષ્ય એવો નિષ્ઠાવાન હતો કે ગુરુનો અભાવ પણ ન આવ્યો, અવગુણ પણ ન આવ્યો અને મહિમાથી સેવા કરી. આ એક નિષ્ઠાવાન ભક્તનું લક્ષણ છે.
આપને જેના પ્રત્યે નિષ્ઠા હોય, આપને જેના પ્રત્યે મહિમા હોય, આપને જેના પ્રત્યે એવો ભાવ હોય, એના માટે શું ન થાય. એટલે આજનો દિવસ એટલે આપણા ગુરુ મહારાજનો એંસીમો પ્રાગટ્ય મહોત્સવ, એ નિમિત્તે આપણે ગુરુ મહારાજના આશ્રિત છીએ, પણ વિશેષ એને કે એને પ્રકારે ગુરુ મહારાજના નિષ્ઠાવાન બનીને રહીએ, એની જીભ વડે એમ આપણું શરીર વડે એની મરજી પ્રમાણે જીવન જીવીએ, એમ આપણું સર્વસ્વ આવી જાય છે. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય.
પાર્ષદ રવિ ભગતે જ્યારે ગુરુજીનો એંસીમો જન્મોત્સવ છે ત્યારે જન્મોત્સવ ઉપર કંઈ ને કંઈ ગિફ્ટ આપવાની હોય છે. આપણે શું આપવું? તો કે આપણે એની ઈચ્છાની અનુરૂતિ છે, એ વસ્તુ મહત્વની છે, એ આપણા જીવનની અંદર વણાય એ પ્રમાણે આપણે રહી શકીએ, વિશેષ સત્સંગને અર્થે કંઈક કાર્ય કરી શકીએ. એમનો ઈસક માત્ર ને માત્ર એવો છે કે વધારામાં વધારે જીવ કેમ ભગવાનમાં જોડાય. આ બહુ અઘરું છે, કઠણ નથી. શક્તિ અને સામર્થ્ય આવ્યા પછી ભગવાનમય જીવન રાખવું, ગુરુમય જીવન રાખવું એ વસ્તુ બહુ અગત્યની છે. એ ઉપદેશને સંદેશો તમને ને મને બધાને લાગુ પડે છે. એમને તો એમના જીવનની અંદર વણીને આપને ઉપદેશ આપેલો છે. તમારા જીવનની અંદર, યુવાનોના જીવનની અંદર એ વસ્તુ મહત્વની છે કે તમે જેના પગ ઉપર ઊભા રહીને આગળ આવ્યા છો એનું ઋણ કોઈ દિવસ ભૂલાય નહીં. એમને કોઈ દિવસ ક્યારેય પણ ભૂલાય નહીં. કદાચ ગમે એટલી પોસ્ટે આપણે પહોંચીએ, ગમે એટલા આગળ વધીએ, પરંતુ કેના થકી? તો કે એ મા બાપ થકી, એ વડીલ થકી આપણા જીવનની અંદર આપણે આગળ વધતા હોઈએ છીએ. તો એ આપણા જીવનની અંદર એની દ્રઢતા થવી જોઈએ. એવી ખૂબ સરસ વાત કરી.